જય સિયારામ ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik R Chaurasia, the king of Mithi લીમડીના પાકમાં તમારું બીજી વાર હાર્દિક સ્વાગત છે. તે ખેડૂત મિત્ર, હવે ટાઈમ બહુ નજદીક આવી ગયો છે. જે જે ખેડૂત મિત્ર લીમડીની ખેતી આ વર્ષે કરવા જાઓ છો તે પહેલાં પહેલું એક જ વિનંતી કરીશ કે તમારી જમીન રેડી કરી રાખજો, બે બાય એક પાટલા બનાવીને, અને મર્ચિંગ કરી દેજો. કેમ કે આ તમે આજુબાજુ જોઈ શકો છો, હું લીમડીના ખેતરમાં જ છું. આમને આ ગયા વર્ષે મર્ચિંગ નથી કરેલી. એક એક્ઝેક્ટલી આ ટોટલ બે વર્ષ જૂની લીમડી છે, બે વર્ષ એટલે બે વર્ષ પહેલાં મર્ચિંગ નથી કરી કે બહુ બધું ખૈડ આવી ગયું છે. તે આ ખૈડ ના આવે ને એટલે ખેડૂત મિત્ર હું કહું છું મર્ચિંગ કરી દેજો. આજુબાજુ જે ખૈડ રહેશે ને એ આપણું નાનું ટ્રેક્ટર રહેશે તે આપણે વચ્ચે ખેતરમાં ફેરાઈ શકીએ છીએ કે બળદ ગાડી બી ફેરાઈ શકીએ છીએ, જ્યારે આ એકવાર લીમડીની કટિંગ થઈ જાય. અને એકવાર તમે લીમડીનો માલ બી જોજો, એક વીઘાનો એકવાર તમે માલ જો કેટલો ભરીને છે આખો માલ, તમે જોઈ શકો છો એકદમ પાકટ માલ છે. અને આ જેટલું માલ રહ્યો ને એક વીઘાની અંદર હું કહું છું આ દોઢસો મન નીકળવાનું છે. કેટલું ખેડૂત મિત્ર? ટોટલ દોઢસો મન. અને અગર આપણે દોઢસો મનનું બસો રૂપિયા મનના હિસાબથી ગણીશું ને, બસો બસો રૂપિયા મન ગુણ્યા દોઢસો, એક વીઘું, ખાલી એક વીઘું, હા, ત્રીસ હજારનું કટિંગ આવશે, ત્રીસ હજારનું. અને એવું વર્ષની અંદર ત્રણ કટિંગ આવે છે. કેટલું ખેડૂત મિત્ર? ત્રણ કટિંગ. એટલે તમારું એક વીઘું નેવું હજાર રૂપિયાનો તૈયાર રહીને થશે મીઠી લીમડીની પાક, મીઠી લીમડીની ખેતી. અને મને એવું કહો ખેડૂત મિત્ર, આ એકવાર ઇન્વેસ્ટ છે, પચીસથી ત્રીસ વર્ષ તમારે જોવાનું જ નથી આ લીમડીની અંદર. અને પહેલાં પહેલી જ વાત, ના કંઈ રોજ ખાય, ના કંઈ ભૂંડો તમારને નુકસાન કરે, કશું જાતનું નુકસાન નથી આ લીમડીમાં. તમે એકવાર આનું જોઈ શકો છો. અગર તમારે અગર મને એવું પૂછતા હોય લીમડીમાં કંઈક દવાની જરૂર પડતી હોય, ના ખેડૂત મિત્ર, લીમડીની કઈ દવા જરૂર પડતી હોય કે કદાચ ઉપર પીળી પડતી હોય કે ઉપર ઈયળો પડતા હોય, અત્યારે આ લીમડીમાં તો ઈયળો નહીં કે કશું નહીં, એની જ દવા લાગે. બાકી તમને ખેતી આપણે હે ને એકદમ ઓર્ગેનિક, જેટલું ઘઉં ખાતર પાણી, જેટલું તમે ઘઉં મતલબ ઓર્ગેનિક કરો ને એટલું સારું, ગૌ મૂત્ર એટલું ચાલવાનું, મતલબ બીજું કંઈ નહીં. અને ખાટી છાશ છોડી દેવાનું પાણી હાલતા ટાઈમે. બાકી આના તમે પાંદડા જોઈ શકો છો કેટલા મોટા છે આના. એકવાર આ લીમડી જો, આ બહુ અલગ છે, દેશી કરતાં એકદમ અલગ છે. આ હે મારી જે લીમડી રહી ને એકદમ મીઠી લીમડી, હાઇબ્રિડ બિયારણ આવે છે. આનો બિયારણ એકદમ લીલો આવે છે અને બિયારણ તમને વર્ષની અંદર એક જ વાર મળશે, બીજી વાર તમને નહીં મળે. એટલે ખેડૂત મિત્ર હજુ બી કહું છું, જે બી આ ખેડૂત મિત્ર આ વિડીયો જોવો છો તો પ્લીઝ અત્યારથી જમીન રેડી કરી દે. અને અમને પ્લીઝ પાંચમા મહિના પંદર તારીખથી પાંચમા મહિના પંદર તારીખથી કોન્ટેક્ટ કરજો. મારો નીચે નંબર બી આવી ગયો છે, તે ત્યારે તમારો બુકિંગ ડેટ ચાલુ થઈ જશે. અને જે પણ ખેડૂત મિત્ર જોતા હો તે પ્લીઝ આ વિડીયોને ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો તમારા ખેડૂત મિત્રની અંદર કોન્ટેક્ટમાં જેટલું બને. અને ફેસબુકથી જોતા હો તો પ્લીઝ ફોલો કરજો અને યુટ્યુબથી જોતા હો તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો બસ. અને તમને આટલું જ કહું છું, સૌથી સારામાં સારી ખેતી મીઠી લીમડી. કેમ કે મારા ઘણા ખેડૂત મિત્ર આવ્યા છે બહારથી બી વિઝિટ કરવા બી આવ્યા છે, એમને બી મેં બતાડ્યો, કેમ કે એમને બી જોયું, એમને બી કંઈ ફેક નહીં લાગ્યું. આ મારી સહેજે ફેક વિડીયો નથી ખેડૂત મિત્ર, હું આટલું જ કહું છું. અગર મેં ખેડૂત મિત્ર ચલો મતલબ દસ રૂપિયા કિલોનો હું એટલે કહું છું દસ રૂપિયા કિલો, દસ રૂપિયાનો હું તમને નવ રૂપિયા કિલો નહીં આલું. કાલ ઉઠીને દસ રૂપિયાના નવ રૂપિયા નહીં આલું ખેડૂત મિત્ર, આ મારી જુબાન છે. અને હે ને આ મીઠી લીમડીનો ભાવ તો અલગ અલગ હોય છે, માર્કેટનો જે ભાવ ચાલતો હોય એ અમે તમને આપી દઈશું, બટ દસ રૂપિયા એટલે કહીએ છીએ તાકી તમે એક્સપેરિમેન્ટ કરી શકો કે એક વીઘાની અંદર મારે વર્ષની અંદર કેટલો આવક આવશે એટલે. ઓકે ખેડૂત મિત્ર, અને જે પણ ખેડૂત મિત્ર આ વિડીયો જોતા હો તે પહેલાં પહેલું એક વાત સાંભળી લેજો. અગર તમે બે હજાર ચોવીસમાં બિયારણ લેશો, છઠ્ઠા મહિના કે સાતમા મહિનામાં રોપશો જ્યારે બિયારણ તમને મળે તે તમારી પહેલી કટિંગ સાત મહિના લાગશે. કેટલી ખેડૂત મિત્ર? પહેલી કટિંગ સાત મહિના રાખશે અને બહુ ધ્યાનથી દેખભાલ કરવાનું રહેશે. ઓકે ખેડૂત મિત્ર, અને પહેલી કટિંગમાં તમારું પચીસથી ત્રીસ મણ રહેશે, કેમ કે શિયાળો હોય છે, શિયાળામાં આની એક જ ડાળખી ફૂટે. જ્યારે નીચેથી એકવાર સોટી કપાઈ જાય, એકવાર કપાઈ જાય ને નીચેથી ઘસાઈને, ત્યારે આની બીજી ડાળખી ફૂટે, બે બાજુથી એ બધે ફૂટે. બરાબર ખેડૂત મિત્ર, મારા ઘણા વિડીયોમાં જોજો જઈને એકવાર, આ વિડીયો ના જોશો, બીજા બધા ઘણા વિડીયો છે લેટેસ્ટ, એ બી જઈને જો એકવાર અને એમાં તમને ખબર પડી જશે. ઓકે, તે છે શું, જ્યારે બીજી કટિંગ આવે ને ત્યારે એંસીથી સો મણ અને ત્રીજી કટિંગ રહેશે ને એ તમારે દોઢસોથી બસો મણ. જેવી તમારી દેખભાલ, જેવી તમારી ખેતી, જેવું તમે એકદમ સારામાં સારું ટ્રીટમેન્ટ આલો ખેતરની અંદર, જેટલું હાર હચાવો એટલું તમારે મન ઉતરે. બાકી હું એવું નહીં કહેતો દોઢસો જ મન, બસો મન બી ઉતરે, ત્રણસો મન બી ઉતરે, બટ આપણે દોઢસો મન જ ગણાઈએ છીએ, આપણે નહીં કે ઉપરના ગણાઈએ છીએ કે બસો મન કે સો મન નીકળે છે. એટલે ખેડૂત મિત્ર અત્યારે બી હું કહું છું દોઢસો મનના હિસાબથી જ ગણજો અને દસ રૂપિયા કિલો, વધારે નથી, દસ રૂપિયા કિલોના હિસાબથી જ હેડજો જે બી રોપવા જાય આ વર્ષે મીઠી લીમડી. તે ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો. જય સિયારામ ખેડૂત મિત્ર.